તબિયત બે ખરાબ થઈ ગઈ, હવારે ઉલટીને કરતો હતો. જાગો જાગો.
મારે તમને ઘણું બધું કહેવું છે. તો આજ આમ કોને તો આપણો આ છેલ્લો બ્લોગ છે.
હેલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. બધાને જય માતાજી, જય મા મોંગલ. ને આજ પાછો મેં વલોગ શરૂ કરી નાખ્યો, કેમ કે મારા જનકભાઈની તબિયત બે ખરાબ થઈ ગઈ, હવારે ઉલટીને કરતો હતો. ને ભાઈ હુતા છે ને મારા મા બેઠા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઠંડી બહુ છે એટલે બેઠા છે ઈ. ને મારો જનક બહાર જાય એટલે ઢીલો થઈ જ જાય.
હલો બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ અત્યારમાં રત્નેશ્વર જઈ આવ્યા જો.
હા, અત્યારે રત્નેશ્વર પગે લાગીને વી આવ્યા ને હવે શું કામ કરવાનું હે?
હવે જાઉં નિશા કોટડા જવું છે તેલની ખરીદી કરવા.
હે,
તેલની ખરીદી ઘાણે જવું છે, સિંગ તેલ લેવા.
ખેતરમાં આવી આવ્યા ને કઈ લાટ કામ નહોતું, થોડીક મેથી ખેંચવાની હતી, મોવા મેકલાવાની હતી કે એટલે. ને મારા માં ખેંચે છે મેથી. ને મેં ડુંગળી કરી એક કેરો, રસકો ને એવું બધું છે બગીચો. આ મેથી આ બાજુ ખેંચી લીધી, માં પાછી નાખી ત્યાં ઉગી ગઈ પાછી. મારા માએ એટલી મેથી ખેંચી લીધી કામાં.
મારે કેરો તો મોટો મોટો થઈ ગયો, ત્યાં ખેંચીને મોકલાઈ દઈએ કે.
મોવા મેકલી દઈ કે તો એમને મોવા ઉધડી વેસાઈ જાય. ખેતરમાં આવી મેથી છે ને હું જાઉં માં ઘેરે ગેસ ઉપર ભાત મેકીને આવે. ગેસ ઉપર ભાત મેકીને આવેલી છે ને બીજું કઈ લાટ કામ નહોતું, બીજું થોડુંક એવું કામ હતું, મેથી ખેંચવાની હતી. ચા પી લઈ મારા માએ ભાજી ખેંચી લીધી કામમાં. મારા જનકભાઈ તો હજી હુતા છે, તો હાથ કરી થોડોક નાસ્તો કરી લઈ. તો હજી ભાઈ હુતા છે. જાગો ભાઈ, જાગો જાગો જાગો, થોડોક નાસ્તો કરી લઉં. ભાઈ ઊભા થાય તો થોડોક નાસ્તો કરી લે તો આમ સારું લાગે એમને. અમે ચા પી લઈ.
ફેમિલી તો છે ને આજ રાતથી પેટમાં દુખતું હતું, પછી વોમિટિંગ ને એવું થતું. અત્યારે બપોર થઈ ગયા, મેં અત્યારે ઉઠ્યો છું. બસ આજ છે ને તમારે હારે ઘણી બધી વાત શેર કરવી છે, કેમ કે આજ થોડો ખાસ દિવસ છે. તો આજ ઘણું બધું તમને કહેવાનું છે મારે, અને આપણો છેલ્લો વિડીયો છે આજનો. બાકી એને અત્યારે ઉઠી ગયા છીએ અને આજ બહુ દુખતું હતું પેટમાં, કોને ખબર છે હું છું હું કંઈ ખબર જ ન પડી. વોમિટિંગ ને એવું થતું એટલે તબિયત થઈ ગઈ છે આજ ખરાબ. આ ઠેલો છે ને એમને પીડ્યો છે, અત્યારે ખોલ્યો છે ને કપડાને એવું ધોવાનું છે, બેન જાય છે ધોવા. મારા પપ્પાએ છે ને દ્વારકાથી કાનો મંગાવ્યો હતો, તો એમને નહોતો તો લેતા આવ્યા છીએ આપણે નનકોમ તો કાનો.
કૃષ્ણ ભગવાન આવ્યા દ્વારકા વાળા. હા, હા, આવાજ હોય ને.
આવાજ લાવવાના હતા કે? દૂધીનું શાક બનાવ્યું છે મારા મમ્મીએ મારી હાટુથી, કેમ કે એ વાયુ ન કરે એનાથી પેટમાં ન દુખે એવું હોય.
હા, તે હાટું ને હું દૂધ ગોતીને શાક બનાવું એટલે વાયુ ન કરે ને.
ખીચડી એટલી બધી ન ખાવી બા, મારે થોડીક જ ખાવી ભાઈ, બાકી જમી લઈએ આપણે. ગાડી થઈ ગઈ છે તૈયાર, ભાઈ જાય છે શોકમાં બકાલું વેચવા.
હે પપ્પા, કેટલું ઉતાર્યું છે આજ?
પોપિયા છે અને ભાજી.
વાહ, ભાજી દીન વી આવશે હમણાં ફટાફટ, વહેલા વહેલા વી આવશે. મારા પપ્પાને કેટલું રાત એમથી કહી પણ ન હાલે, પહેલેથી બકાલું કરે ને એટલે બકાલું તો જોવે જ તે, નકર બકાલું વેચવા ન જવાનું હોય તો એ શોખમાં તો આટો મારવા જવું જ પડે, પછી જવું ચાલે નહીં.
રાજભાઈ છોકરા શું કરે, જોવા આવવું પડે.
તેમ હવે આદત પડી ગઈ શોખમાં જવાની, એવું થઈ ગયું છે.
બકાલું મોવે વેચતા હંધે વેચી દઈએ આપણે, પણ ગામમાં મજા આવે.
વાહ, ચા લાવું ને ભાઈ, બે વાર ફોન ઘુમડે છે વાટે બેઠા,
ચાલે ભાઈ ચાલે.
ટાઈટ સડી લઈ ની ભાઈ.
બે વાર અહીંયા ફોન ઘુમડે, અહીં સાની વાટે બેઠા કયો ના. હે બા,
તો મને તો ટાઈટ સડી તડીકે આવીને બેઠી.
બસ
અત્યારે ટાઈટ હોય.
એટલે બધા
તો એ ધન દે.
લાવો ને બેન, ચા ભાઈ ગયો ને થોડોક ગુડ્ડો
વ્હાઈટમાં આવે બધું, વ્હાઈટમાં.
લાવો ને ભાઈ. વાહ, ચા પાણી પી લીધા ફેમિલી. મારા પપ્પા ગયા છે ગામમાં બકાલું વેચવા, અને હું તમને કહેતો કે આજ મારે તમને ઘણું બધું કહેવું છે. તો આજ આમ કોને તો આપણો આ છેલ્લો બ્લોગ છે કાબા છે.
હા, વરસદીમાં કેટલો સમય બદલી ગયો, કેટલી સીઝન બદલી ગઈ,
હા, ઘણું બધું વરદીમાં બદલી ગયું એમ.
બદલી ગયો.
કેમ કે છે ને આ છેલ્લો બ્લોગ એમ કે આજ 30 તારીખે, કાલે 31, પછી તો 2024માંથી 2025 થઈ જાય. તો એક વર્ષ દિવસમાં છે ને મારી લાઈફમાં ઘણા બધા બદલાવ આવ્યા, ઘણું બધું બદલાઈ ગયું એમ. આમ કહો તો પહેલાં છે ને હું હીરા ઘઉંમાં જતો, મારું સ્ટાર્ટિંગનું કહું ને તો પહેલાં જ્યારે શરૂઆત કરીને ત્યારે હીરા ઘઉંમાં જતો, પ્લસ યુટ્યુબમાં ડેલી વ્લોગ કરતો ને બસ એમને ઇન્સ્ટાગ્રામમાં વિડીયોને એવું બનાવતો. પણ પછી હળવું હળવું એવું તમારો બધાનો સારો એવો સપોર્ટ રહ્યો. પછી મને છે ને ટ્રાવેલનો બહુ શોખ, એટલે પછી એના કારણે એ બધું તમારા સપોર્ટને કારણે હું ટ્રાવેલને એવું કરી શક્યો. તો આ આપણો આ વખતનો છેલ્લો વ્લોગ છે 2024નો, કેમ કે કાલથી તો પછી 25 શરૂ થઈ જાય, આજ 30 તારીખે, અને મારો ડેલી વ્લોગ આવે એટલે આ વ્લોગ 31 તારીખે આવશે. એટલે આ વર્ષનો આપણો છેલ્લો બ્લોગ ને એક વર્ષ દિવસમાં છે ને આમ કોણ તો ઘણું બધું બદલાઈ ગયું. પહેલાં હીરા ગામમાં જતો, પછી આમ કહો તો એની કરતાં મારે વધારે અર્નિંગ થવા મળી થોડી ઘણી, પછી ફૂલ ટાઈમ આમાં જ ધ્યાન દઈ દીધું મેં યુટ્યુબમાં. અને તમારા બધાના સપોર્ટને કારણે હું અત્યારે આમ કોણ તો હું ટ્રાવેલ ને એવું કરી શકું. બાકી તો મારે શોખ હતો એ ખાલી વિડીયો બનાવવાનો, બ્લોગ બનાવવાનો હતો, ખાલી વિડીયો આ થ્રુ. પછી એ થોડુંક અત્યારે થોડુંક વધારે આગળ વયું ગયું એમ તમારા બધાના સપોર્ટને કારણે. વાહ.
હું પેલા હીરા ઘામાં જાતી, ખેતરનું કામ કરવાનું હોય, પછી હીરા ઘામાં જવાનું હોય. અત્યારે ખાલી ખેતરનું કામ હોય ને ઘરનું હોય ને હીરા ઘામાં
કાલ શેઠનો ફોન આવ્યો હતો મારે એમાં કે આશુબેનને કામ હોય ન હોય નેવરા હોય તો કે હીરા ઘઉં આવે એમ. મેં કીધું પૂછી લઉં એમ, જવું હોય હીરા ઘઉં?
હવે થોડું કામ ઓલું થઈ જાય તો જાય ને, થોડા બહુ આખો ફૂલ સમય તો ન ભરાય.
હીરા ઘઉંવાનું તો મેન તો છે ને હીરા ઘઉંવાનું એટલે બંધ કર્યું હતું, કેમ કે મમ્મી પપ્પા હોય તો ઘરે ખેતરનું કામ હોય, તો પછી કંઈ એમાં બ્લોગ હીરખું હું બનાવી ન એક તો પ્લસ કે ખેતરનું કામ હોય તો એ હીરખું ન થાય, તો આશુબેન ઘેરે હોય તો ખેતરનું કામ ને બધું થઈ જાય. કેમ કે મમ્મી પપ્પા એકલા જ ઘેરે હોય એના કારણેથી હવે હીરા ઘઉં નથી જતા.
ફૂલ ટાઈમ અત્યારે આમ કહો ને તો કરિયર મારું આમાં આખું બની ગયું એમ. ને હવે આગળ શું થાય 2025માં એ તો નથી ખબર, પણ જોઈશું હવે આમને આમ કામ કરશું એમ. અને એક વાત ખાસ કે ડેલી બ્લોગિંગ કરવું ને એ બહુ અઘરું થઈ જાય, કેમ કે રોજ ઊભા થઈને બ્લોગ બનાવો કન્ટિન્યુ, તો એમાંય રોજ રોજ નવીન નવીન બ્લોગમાં કંઈક કરવું એમ. અને મારી આમ કહો તો વરસ દિવસમાં તબિયત વધારે ખરાબ થતી, પહેલાં એટલું બધું નહોતું, પણ એમ કહો તો સાંજે મોડું થઈ જાય ડેલી બ્લોગિંગ કરવું, એના કારણે થોડુંક પછી માઇન્ડ ફ્રેશ ક્યારેક કરવો હતો તો પછી થોડાક દિવસ પછી એક નાનકી અમથી રજા લેવું એક બે દીની. કેમ લાગે તમારું શું કહેવું છે તો કમેન્ટ કરીને કહો. બાકી બધાને દિલથી આભાર, thank you યાર.
પેલા અમારો એવો સમય હતો કે અમે ત્રણે મા દીકરો દાડીએ જતા, મારા જનકભાઈ આવતા મારા દાડીએ, પછી જનકભાઈ હીરામ ગયા, પછી હીરામ બેઠા, પછી મને એ પાછા કહે કે આપણે દાડીએ ન જાવ, હીરા ઘઉંમાં બેસી જાય તો તડકો અને આપણે કામ એટલું બધું ખેતરનું ન કરવાનું હોય, તો બેન ભરું કે હીરા ઘઉંમાં વયા જાઉં. તમે બેન ભરું હીરામાં બેઠા, પછી પાછું તો બ્લોકને બનાવે તે દોનું, પછી થોડા સમય જતા ભાઈને ટેમ અત્યારે નહીં રહેતો ને તમારા બધાનો લાટ સપોર્ટ છે એટલે અમારે અત્યારે આખી લાઈફ અલગ જ થઈ ગઈ ને.
હવે છે ને અમારે આશુબેનને ચેનલ બનાવી દેવી છે, એટલે પછી છે ને મારે ડેલી બ્લોગિંગ બંધ કરી દેવું છે. શું કહેવું તમારું? તો આશુબેનની નવી ચેનલ બનાવું કે પછી આશુબેન એમાં યુટ્યુબમાં કામ કરશે, ઇન્સ્ટા આઈડી બનાવી દે તો હળવું હળવું પછી શું છે કે એને ફાવી જાય.
ના મારતી ન આવું
હમણાંથી હવે થોડાક દિવસ છે ને રોજ એને કહે કે હું બ્લોગિંગ કરશે એમ, પછી બધું ફાવી જાય. પછી આશુબેન તે ક્યારેક નવા નવા બ્લોગ બનાવશે એમ. ડેલી બ્લોગિંગ તો નહીં કરે, પણ તમે બધા કહો આપણે એક નવી ચેનલ બનાવશું બેનની, પછી એમાંથી જોઈએ પછી આગળ કે બ્લોગિંગ કરીએ કે કંઈક અલગ કરીએ એમ. બસ હવે ફૂલ ટાઈમ મારો વિચાર તો એવો છે કે સોશિયલ મીડિયામાં અને સાઈડમાંથી કંઈક કરવું છે, પણ હવે આઈડિયા નથી આવતો અત્યારે. તો વિચાર કરું છું ઘણા બધા કે હવે બીજું કંઈ કામ કરું સાઈડમાં એમ, કે બિઝનેસ છે કે એવું. અત્યારે આમ તમે બધા ઘણા બધા વિચાર કરતા હશો કે એટલી બધી ઇન્કમ છે યુટ્યુબમાં, તો યુટ્યુબમાં એટલી બધી ઇન્કમ નથી કે તમે જેટલા વિચાર કરતા હોય કે બહુ બધા આમ લાખો રૂપિયા મળે મહિને મંથમાં, તો એટલી બધી ઇન્કમ નથી. પણ હીરા ઘઉં જતો એની કરતાં સારું છે, એટલે હવે આમાં વધારે વિચાર કરું છું. અને તમારું શું કહેવું છે તો કમેન્ટમાં ખાસ કરીને કહેજો. ને આપણો 2024નો આ છેલ્લો બ્લોગ હતો, કાલથી 25માં આવી જાઉં. બાકી તો બીજું તો કંઈ નથી કહેતો. બનાવી નાખું ચેનલ,
ચેનલ એટલો સમય ન રહે, ક્યારેક વલોક મેકીને મને કઈ આવડે નહીં હીરકું
એ તો બધાને કંઈ આવડતું ન હોય, હળવું હળવું શીખવાનું હોય.
ને મને તો આમાં આમ કંઈક બહાર જઈએ ને તો આમાં વલોક ઉતારવાનું કહે તો આમ કપ થવા મને મારતી
એ તો થોડાક દી થાય પછી કાંઈ થાય નહીં ને હંધાઈ કમેન્ટ કરી દેજો તો બેનને શરૂ કરવો છે
આશુ હજી એમ જાય
માં.
બ્લોગ.
તમે બધા સપોર્ટ કરે ને અમારા બધા ઘેર લઈ કે મારા બાપા કે મારા મા કે ભાઈ કે વિશ્વાસ તે હવે
અને પહેલાં તો ખાસ વાત તો એ જ હતી કે છે ને સપોર્ટ વિનાનું કાંઈ ન થાય. આમ તો આપણે બ્લોગિંગનું સ્ટાર્ટ કર્યું ને ત્યારે ખાલી સાંજ સવારે ને બપોરે બપોરે બ્લોગ બનાવતો, જે મારા પહેલેથી બ્લોગ જોતા છે એને ખબર છે. પછી હળવું હળવું કારખાને શૂટ કરતો, પછી બહાર શૂટ કરતો એમ, કેમ કે આપણે ડાયરેક્ટ કેમેરા સામે ન બોલીએ કે બધું લાગે આપણને એમ. પછી હળવું હળવું કરતું થાય. તો જે કામ કરતા હોય એ મહેનત કરતા રહેજો, બાકી વિચારશો આગળ. અને thank you બધાને ફરી એકવાર કે એક વર્ષ દિવસમાં છે ને મારી ઘણું બધું ચેન્જ થઈ ગયું. અને આમ કહો તો આવતી બીજા મહિનાની 23 તારીખે ચેનલનો બર્થડે છે ને મારો બર્થડે આવશે યાર. અને 2 વર્ષે કમ્પ્લીટ થઈ જાય. આપણે જે 2 વર્ષ કમ્પ્લીટ નથી થયા, પણ હું ઘણા ટાઈમથી પહેલેથી કામ કરતો ને એ આખું હું ક્યારેક તમારી સાથે બધું શેર કરી કે કેવી રીતનું મારું સ્ટાર્ટિંગ છે, શું છે, ઘણી બધી વાતો છે જે આમ કહો તો હું ખાલી વ્લોગિંગમાં મારી લાઈફ જ બતાવું, પણ આમ કહો તો બધી લાઈફ હું શેર ન કરતો હોય, ખાલી વ્લોગિંગ થ્રુ જે મારી 50% લાઈફ તમને શેર કરતો, બાકી ઘણા બધા ઉતાર ચડાવે આવતા હોય લાઈફમાં, એ રીતનું હાલી શકે. પણ તોય તે મેં ડેલી વ્લોગિંગ નથી મૂક્યું એમ. પણ કાંઈ નહીં, હાલો તો હવે મળશું સીધા 2025માં. બાકી તો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. અને ખાસ કમેન્ટ કરીને કહી દેજો કે આશુબેનને હવે ચેનલ નવી બનાવી કે ન બનાવી, કંઈક અલગ કરશું હવે. હાલો દઈએ, બાય બાય.